ઠાકોર ફેમિલીના જમાઈ અને કાજલબેનના પતિ સ્વ કરણજી સરગાસણની યાદમાં ઠાકોર ફેમિલી દ્વારા એક પવિત્ર કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. અંબાજી જતા યાત્રાળુઓ માટે ઠાકોર ફેમિલીએ કરણજીની યાદમાં અંબાજી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જે કરણજી અને ઠાકોર ફેમિલીને તો તમે જાણતા જ હશો. ઠાકોર ફેમિલીના જમાઈ કરણજી 2 મહિના પહેલા ચાર ધામની યાત્રા કરવા માટે ગયા હતા, પરંતુ વળતા ઘરે આવતા એમની ગાડીને અકસ્માત નડ્યો હતો અને કરણજીની સાથે એમના 4 મિત્રોનું પણ અવસાન થયું હતું. અને અત્યારે કરણજીને આ દુનિયા છોડીને ગયાના 2 મહિના વીતી ગયા છે. ત્યારે ઠાકોર ફેમિલી કરણજીની યાદમાં અંબાજીમાં ચાલતા યાત્રાળુઓ માટે ખેરાલુથી વડનગર વચ્ચે સિદ્ધપુરમાં એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમને નાવા ધોવાની, જમવાની, નાસ્તાની તમામ સગવડ મળી રહેશે. ઠાકોર ફેમિલી અને કરણજીના મિત્રો દ્વારા ખૂબ સેવા કરવામાં આવી રહી છે અને આ કેમ્પનું ઉદ્ઘાટન સ્વ કરણજી ઠાકોરના દીકરા દિવ્યાંશના હાથે કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પથી હજારો યાત્રાળુઓના આશીર્વાદ મળી રહ્યા છે. યાત્રાળુઓ માટે આ કેમ્પ એક આરામનું સ્થાન છે, પણ પરિવાર માટે આ કરણજીને અર્પણ કરાયેલો પ્રેમ છે. આજે સમગ્ર ઠાકોર ફેમિલી, કાજલબેન અને ગામના લોકો એક જ અવાજે પ્રાર્થના કરે છે, હે પ્રભુ, અમારા કરણજીને તમારા ચરણોમાં સ્થાન આપજો અને અમને તેમની યાદમાં આવી સેવાઓ કરવાની શક્તિ આપજો. કરણજીની આત્માની શાંતિ માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂર લખી નાખજો. જય માતાજી, જય અંબેમા.